નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે માવઠામાં થયેલી નુકસાનની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં નુકસાન છે એની વાત કરવાના છીએ, એનો સર્વે થવાની છે, તે ગવર્મેન્ટ તરફથી કઈ પ્રક્રિયા થઈ રહી છે એની વાત કરવાના છીએ. બીજું જો વાત કરવાના છીએ કે ટેકાની ખરીદી જે ચાલુ થઈ નથી તે ક્યારે ચાલુ થવાની છે. ત્યારબાદ એ પણ વાત કરવાના છીએ કે ખેડૂત દીઠ કેટલી મગફળી ખરીદવામાં આવશે, કારણ કે આ એક મુદ્દો હવે થઈ રહ્યો છે. તો સૌથી પહેલી જો માવઠાની વાત કરીએ તો ગુજરાતના હરેક જિલ્લાની અંદર લગભગ બહુ સારી માત્રામાં નુકસાન જોવા મળ્યું છે અને એ ખેડૂતો એના જ પાક છે એ બહુ મોટું નુકસાન થયેલ છે. અને ગવર્મેન્ટ તરફથી જો કોઈ પ્રતિસાદ રીતે વાત કરીએ તો 7 દિવસની અંદર સર્વેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે જ આગામી દિવસોમાં તેની અંદર કેટલું પેકેજ નુકસાન થયું છે, માવઠાને જે મોટી નુકસાની થયેલી છે એના ઉપર જે ધિરાણ લીધેલા છે તે ખેડૂતો એમ કહી રહ્યા છે કે અમને માફ કરો, અમારે કોઈ કપાસની નુકસાનીની જોગવાઈ જોતી નથી, જમા જે અમે પાક ધિરાણ ઉપાડેલા છે તે માફ કરો, તેટલું જ અમારી માંગ છે. તે ઉપરાંત હવે વીઘા દીઠ ખેડૂતોને કેટલી જોગવાઈ મળી શકે, સાથે જ લગભગ 40થી 40 હજારની આસપાસ મિનિમમ નુકસાની છે. અને જે હવે નુકસાનની કઈ રીતે તો આ વખતે મગફળીનું સારું એવું ઉત્પાદન આવ્યું હતું. ખેડૂતોને પ્રતિ વીઘે 25 મણની આસપાસ મગફળીનું ઉત્પાદન થવાની શક્યતા હતી. હવે એ 25 મણની વીઘા દીઠ જો વાત કરીએ તો એના જે ટેકાના ભાવની વાત કરીએ તો ટેકાના ભાવે 1452 રૂપિયા નક્કી કર્યા હતા. 1452 લેખે લગભગ આશરે 41,000 રૂપિયાની આસપાસ ભાવ થતા હતા. જ્યારે ખેડૂતોને એક વીઘા દીઠ 41,400 રૂપિયાની આસપાસ આવક થવાની હતી, તે હવે ઘટીને ખેડૂતોને મગફળી ખેતરમાં જ પડી ઉગી ગઈ, જેના ભાવ હવે ખેડૂતોને મૂલ્ય મળતા નથી અને ખેડૂતોને તે ભાવ અત્યારે ઉગવાના કારણે 400-500 રૂપિયામાં મગફળી ખરીદી લેવામાં આવી રહી છે. જો કે વાત કરીએ તો 4-5 હજાર રૂપિયાનો ભૂકો વધતો હોય છે. ખેડૂતોને વીઘા દીઠ જે ઉપજ મળવાની હતી તે રીતે 40થી 41 હજાર રૂપિયા જેવો ચોખ્ખું મિનિમમ નુકસાન છે ખેડૂતોને થયેલ આ નુકસાનની હવે જોગવાઈ કોઈ કરતા નથી. બે જ આંકડોના લીધે જો 40થી લઈને 42 જેવું નુકસાન થયેલું છે, એનાથી જે ભરપાઈ સરકાર સર્વે કરી અથવા તો આવે બીજી તરફ કરેલ તો પણ 40-45 હજાર રૂપિયા જેટલી ખેડૂતોને વળતર મળે તો જ ફાયદો થઈ શકે, નહીંતર ખેડૂતોને તેમાં કોઈ ફાયદો થાય તેવું હવે બને તેમ નથી. હવે જો બીજી વાત કરીએ તો સર્વેની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવી છે અને આગામી 7 દિવસની અંદર તે સંપૂર્ણ રીતે પૂરું કરવાનું જણાવ્યું હતું. એ કમ્પ્લીટ કરવામાં આવી છે, પરંતુ તેમાં ખેડૂતો માટે કોઈ સારી જોગવાઈ હજી પણ સરકારે જાહેર કરી નથી. જો કે નાના મોટા પેકેજ જાહેર કર્યા છે, પરંતુ તેમાં ખેડૂતોને હજી કોઈ ફાયદો થાય તેવી સ્થિતિ ઊભી થતી નથી. જ્યારે અમારું ખેતર બે અને બીજી જ કોક જગ્યાએ દેખાડી રહ્યા છે, આ પ્રકારની ઇન્સ્યોરન્સ ઊભી કરી રહ્યા છે અને સાથે જ તેમને હાલ અત્યારે ટેકાના ભાવે હવે માવઠાના કારણે મગફળી બગડવાથી ટેકાના ભાવે ખરીદવાની પ્રક્રિયા ના પાડી રહ્યા છે. સાથે જ આપણે વાત કરીએ એ ટેકાની ખરીદી ક્યારથી થશે, ટેકાના હવે કેટલી મગફળી જઈ શકે, ખેડૂતો પાસેથી હવે આ વર્ષે વીઘા દીઠ કેટલી મગફળી લેશે તેની વાત કરીએ તો એક કોઈ જાહેરાત કરવામાં આવી જ ન હતી, પણ ઓફિશિયલ માહિતી અને એના સોશિયલ મીડિયાના અનુસાર અમે તમને જણાવીએ તો હાલ અત્યારે ખેડૂતોના ખેતરોમાં મગફળી સારી એવી ઊભી હતી અને ત્યારબાદ નુકસાન થયું અને જ્યારે નુકસાન થયું એ પહેલાં વીઘા ખેડૂત દીઠ 70 મણ મગફળી ખરીદવાની હતી, પરંતુ ખેડૂતોની 200 મણ મગફળી ખરીદવાની માંગણી હતી, તેમાં પણ હજી 200 મણ નહીં અને થોડોક સુધારો કરીને 125 મણ ખેડૂત દીઠ મગફળી ખરીદવાનો નિર્ણય કર્યો છે. સામે વાત કરીએ તો જે ખેડૂતોને બાકીની મગફળી 300-400ના ભાવે શું વેચી દેવાની, તે માટે હાલ પણ અત્યારે ખેડૂતો સરકાર પાસે 200 મણ મગફળી ખરીદવાની માંગણીઓ કરી રહ્યા છે. શું આના ઉપર કોઈ નિર્ણય આવશે? સરકાર મગફળીની ખરીદી ખેડૂતો પાસેથી 200 મણ ખેડૂત દીઠ કરશે કે નહીં તેની વાત પણ ટૂંકમાં કરીએ. જો કે છેલ્લા અંદાજમાં મગફળીનું ઉત્પાદન 40 લાખ મેટ્રિક ટનને આસપાસ થવાની શક્યતાઓ વ્યક્ત કરી હતી. આ ઉત્પાદનમાં ખેડૂત દીઠ માન 70 મણ મગફળી ખરીદે તો તેમાં ખેડૂતોને કોઈ ફાયદો થઈ શકે તેમ નથી. જ્યારે ઓફિશિયલ એની કોઈ જાહેરાત કરવામાં પણ આવી નથી. અંદરની માહિતી પ્રમાણે ખેડૂત દીઠ 150 મણની ખરીદી થઈ શકે. જો કે આ પરિસ્થિતિ જોતા 150 મણની અંદર રહે તો પણ અમુક સૂત્રો અનુસાર મળી રહ્યું છે. ખેડૂતોની માંગણી હજે પણ પૂરી થઈ નથી. તેમના ખેડૂતોના માંગણી પ્રમાણે 150 મણની 200 મણની ખરીદીમાં કરવાની હતી, પરંતુ હજી ખેડૂતોએ 125થી 150 મણની આસપાસ ખરીદીની જાહેરાત કરી છે, પરંતુ હજી આનો કોઈ લેટર બહાર આવ્યો નથી. અમુક સમયમાં લેટર બહાર આવશે અને ખરીદી ક્યારે શરૂ થશે તેનું પણ જાહેરાત થશે. તો બસ આજના મગફળીના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.